નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો 28મો રવિવાર ઉજવે છે. આજના આ રવિવારના શાસ્ત્ર પાઠો દ્વારા ધર્મસભા સમજાવવા માગે છે કે ઈસુપંથી તરીકે આપણે ઈશ્વરનો આભાર માનવો જોઈએ ને તેની સ્તુતિ કરવી જોઈએ. આપણે આના માટે જ દર રવિવારે ઈશ્વરના આપણા પરના અનહદ ઉપકારો બદલ તેમની આભાર સ્તુતિ કરવા માટે પરમયજ્ઞમાં ભાગ લઈએ છીએ. આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં કોઢગ્રસ્ત નામાનને એલિસા મારફતે કોઢમાંથી સાજાપણું મળે છે. નામાન વિધર્મી હતો તથા આરામના રાજાનો સેનાપતિ હતો. આ રોગ મટાડવા તેની પત્નીની ઇઝરાયલ દાસી દ્વારા એલિસાના પરચાઓની જાણ થઈ હતી. નામાન એલિસા મારફતે સાજાપણું મેળવે છે તેના કરતાંય વધુ મહત્વનું એ હતું કે તેને આ દ્વારા સાચા પ્રભુમાં શ્રદ્ધાની અમૂલ્ય ભેટ પણ મળે છે. ઈશ્વરની પસંદગી અને તે માટેની તેમની યોજના ખૂબ વિશિષ્ટ હોય છે. નામાન ઇઝરાયલની માટી માગે છે, કેમ કે એ જમાનામાં એવી માન્યતા હતી કે દરેક દેવને એમની જ્યાં પૂજા થતી હોય તે દેશની સીમામાં રહેવું પડતું. જો બીજા દેશના દેવને પોતાના દેશમાં લાવીને પૂજા કરવામાં આવે તો શાપ ઉતરે. આનાથી બચવા ઇઝરાયેલી માટીને તેના બગીચામાં પાથરીને ઇઝરાયેલી મુલક સાથેનો ઘરોબો બંધાય અને સાપનો ભય ટળે. આજના શાસ્ત્ર પાઠમાં પ્રભુ ઈસુ માનવજાતની એક જન્મજાત નબળાઈ, અકૃતજ્ઞતા વિશે આપણને વિશેષ ટકોર કરે છે. ગરજસરી એટલે વૈદમુઆ. આ એક પ્રાચીન કહેવત માનવીના આ ગરજ મતલબી સ્વભાવનું પ્રતિબિંબ પાડે છે. આપણે ઈશ્વરની કૃપાઓ મેળવવા માટે જેટલી પ્રાર્થનાઓ કરતા હોઈએ છીએ એની સરખામણીમાં આભાર માનવા માટે કરેલી પ્રાર્થના નથી કરતા હોતા. 10માંથી એક વ્યક્તિ જ આ બાબતે અપવાદ હોઈ શકે, જે આજના દ્રષ્ટાંતમાં જોઈ શકીએ છીએ. આપણે આપણા જીવનમાં જે કાંઈ છીએ અને આપણી પાસે જે કાંઈ છે તે ના તો નસીબના કારણે કે ના તો મહેનતને કારણે, પણ ફક્ત ને ફક્ત ઈશ્વરની કૃપાને કારણે. મહેનત, હોશિયારી અને નસીબ એ તો ઈશ્વરની કૃપા માટે માનવીએ શોધેલા પર્યાયવાચક શબ્દો છે. કારણ કે મહેનત કરવાની પ્રેરણા અને શક્તિ, હોશિયારી અને આપણું ભાવિ એ બધું પ્રભુ કૃપા પર જ અવલંબિત છે. માનવ જીવનમાં ઈશ્વરની કૃપા વિવિધ પ્રકારે મળતી હોય છે. કોઈ ઉત્તમ શિક્ષક તો કોઈ એક ઉચ્ચ અધિકારી કે કોઈ નિષ્ણાત ડૉક્ટર કે કોઈ આદર્શ પુરોહિત, કોઈ નિષ્ણાત મિકેનિક કે વાહન ચાલક બને છે. આની માટે જરૂરી એવું બધું આ વ્યક્તિઓએ ચોક્કસ કર્યું છે, પણ એ બધાની સફળતાના પાયામાં ઈશ્વરની કૃપા જ છે. જો એવું ના હોત તો એક સરખા શિક્ષણ પછી એક સરખા ટકા છતાં એક વિદ્યાર્થીની કારકિર્દી બીજા કરતાં ચડિયાતી હોય છે. એક જ પ્રકારની જમીનમાં સરખી મહેનત, બિયારણ, હવામાન અને ખાતર છતાં એક ભાઈને મબલક પાક મળે છે અને બીજા ભાઈને ઓછો ઉતાર મળે છે. આપણા દુનિયાવી જીવનમાં પણ અન્યોએ બતાવેલ કોઈ પણ સૌજન્ય બદલ આભાર પ્રદર્શિત કરીએ તો સંબંધોમાં કેટલી બધી મધુરતા આવી જાય છે. આપણે શિષ્ટાચાર ખાતર અને કદાચ ભવિષ્યમાં ખપ પડે તો કામમાં લાગે એટલા માટે વિવિધ રીતે પરસ્પર આભાર પ્રગટ કરવાનું ચૂકતા નથી, પણ ઈશ્વરની અસીમ કૃપાઓ અને અસંખ્ય ઉપકારોને એટલા બધા આભારવશ થઈને સ્વીકારવાનું ચૂકી જતા હોઈએ છીએ. સવારે ઉઠતા વેત નવા દિવસની ભેટ બદલ અને રાત્રે સૂતા પહેલા વીતેલા દિવસની ગતિવિધિઓ, કૃપાઓ અને આશીષ બદલ આભાર માનવાને નિત્યક્રમ બનાવીએ તો પરમેશ્વર પિતા એમના કૃપાદાનો માગ્યા સિવાય પણ વરસાવતા જ રહે છે. એ આપણા ઘણા બધાનો અનુભવ છે. આવો આજથી જ આની શરૂઆત કરીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.